પાદરામાં આવેલી ગીતાંજલિ સ્કૂલ ખાતે કાર્નિવલ ફનફેર 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલ સંકુલમાં જ આ કાર્નિવલ ફનફેર એટલે કે આનંદ મેળો યોજાયો, જેમાં બાળકો દ્વારા અલગ અલગ વાનગીઓના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા. શિક્ષકો અને બાળકોએ ખૂબ જ સુંદર પ્રદર્શન આ ફનફેરમાં કર્યું છે, કારણ કે અલગ અલગ વાનગીઓના સ્ટોલ અહીં લગાવવામાં આવ્યા છે. સાથે જ અલગ અલગ રમતોના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે. અલગ અલગ વાનગીઓની વાત કરીએ તો 22 જેટલા સ્ટોલ વિવિધ વાનગીઓના બાળકો અને શિક્ષકો દ્વારા લગાવવામાં આવ્યા છે. સાથે જ 11 જેટલી વિવિધ રમતોના સ્ટોલનું પણ ભવ્ય આયોજન અહીં કાર્નિવલ ફનફેર અંતર્ગત કરવામાં આવ્યું છે. સાથે જ ગીતાંજલિ વિદ્યાલય દ્વારા જ્યારે સૌપ્રથમવાર કાર્નિવલ ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે ડીઈ ઓફિસથી ઉપસ્થિત અધિકારીઓ અને સ્ટાફના હસ્તે આ ફનફેરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના અગ્રણીઓ સહિત ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર આ કાર્નિવલમાં ભાગ લીધો હતો. ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. અલગ અલગ કૃતિઓ તેઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેમાં વેસ્ટમાંથી બેસ્ટ અને ફેશન શો જેવી કૃતિઓ સૌના માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી, જે વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ રીતે તેઓ દ્વારા એક સુંદર કાર્નિવલ ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર. ગીતાંજલિ વિદ્યાલય ખાતે છેલ્લા 2 દિવસથી આ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામોનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ગતરોજ તારીખ 21ના શુક્રવારના રોજ શાળામાં તાલુકા કક્ષાના રોબોટિક્સ ફેરનું આયોજન કરેલું હતું, જેની અંદર તાલુકાની ઘણી બધી શાળાઓ આ આયોજન નિહાળવા માટે આવેલી હતી, જેમાંથી શાળાના 33થી વધુ પ્રોજેક્ટ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. એ જ રીતે આજ રોજ ગીતાંજલિ શાળામાં એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જે ભવ્ય આયોજન અંતર્ગત આનંદ મેળો એટલે કે ફન ફેરનું સૌ પ્રથમવાર ગીતાંજલિ વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાના આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જે આનંદ મેળામાં વિવિધ 33થી વધુ ફૂડ સ્ટોલ તથા 11થી વધુ અલગ અલગ ગેમ રમતોના સ્ટોલ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે, જેનું સંપૂર્ણ સંચાલન વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ દ્વારા કરવામાં આવી રહેલું છે. આ આયોજનનો મુખ્ય અને પ્રાથમિક હેતુ એ છે કે વિદ્યાર્થી અભ્યાસની સાથે સાથે સ્વપ્રવૃત્તિ પણ શીખે.